હેલો મિત્રો, તો સ્વાગત છે તમારું જનતા ઓટો ઉનામાં. મિત્રો, આજ ફરીવાર તમારા માટે એવી જોરદાર બાઇક લઈને આવ્યો છું મિત્રો, અને એકદમ બજેટમાં. મિત્રો, તમે કદાચ ઇન્સ્ટાગ્રામમાં રીલ જોઈ હશે, એ સાઈડમાં મારું પેજ દેખાતું હશે ઇન્સ્ટાગ્રામનું, જેમાં મેં મીટિયોરની રીલ નાખી હતી. મીટિયોર થ્રી ફિફ્ટી મિત્રો, સાવ ટોપ મોડલ છે અને એમાં ઇન્સ્ટાગ્રામ ઉપર ફૂલ ડિટેલ્સમાં તમને ગાડી વિશે નથી સમજાવી શકતા, કેમ કે ટાઈમ એટલો બધો હોતો નથી. એટલા માટે તમારા માટે યુટ્યુબમાં ફૂલ ડિટેલ્સ વિડીયો બનાવું છું. તો જો તમે નવા વ્યુઅર્સ હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને મારી ઇન્સ્ટાગ્રામની ચેનલને પણ ફોલો કરી લેજો, તો આવી ને આવી જ ડીલ અને અપડેટ તમને મળતા રહેશે. મિત્રો, આજે બે એકદમ જોરદાર ગાડી લઈને આવી છે. મિત્રો, પહેલી ગાડી છે મીટિયોર થ્રી ફિફ્ટી, હજુ રિલીઝ થઈ છે રોયલ એનફિલ્ડની ગાડી. અને ગાડીની વાત કરું તો એકદમ જોરદાર કન્ડિશનમાં ગાડી છે. સ્ટેલર બ્લુ કલર છે મિત્રો ગાડીનો અને સાવ નવે નવી છે ગાડીનો. કઈ બે હજાર ત્રેવીસનો બે હજાર ત્રેવીસનો દસમો મહિનો છે મિત્રો, અને ગાડી પચીસો કિલોમીટર જેન્યુન ગાડી ચાલેલી છે, પચીસો કિલોમીટર, અને સાવ નવી. અને જે સ્ટેલર બ્લુના ટોપ મોડલ જે આવે છે, જેની બે લાખ અને I think પંચોતેરથી એંસી હજાર રૂપિયા જેવી કિંમત છે, જેમાં એક બેક આમાં બેક રેસ્ટ પણ લાગેલું આવે છે, plus mag wheel, double disc brake, A B S channel, બધું જ ટૂંકમાં ટોપ મોડલ છે સ્ટેલર બ્લુ રોયલ એનફિલ્ડનું. અને મિત્રો, એક ક્રુઝર સેગમેન્ટ કહેવાય ગાડીમાં, જે હલાવવાની પણ બહુ મજા આવે છે ગાડી. અને જે લોકો મીટિયોર અથવા રોયલ એનફિલ્ડની ગાડીઓ ચલાવતા હશે ને, ખ્યાલ હશે કે રોયલ એનફિલ્ડનું મેકેનિઝમ કેવું છે, એની બાઇક કેવી આવે છે. બહુ જોરદાર ગાડીઓ આવે છે રોયલ એનફિલ્ડની અને એની હલાવવાની બી બહુ મજા આવે છે. એક પ્રીમિયમ સેગમેન્ટ રોયલ એનફિલ્ડ ઇન્ડિયામાં બનાવે છે, એમાંની એક ગાડી છે મીટિયોર થ્રી ફિફ્ટી મિત્રો. સેકન્ડ હેન્ડ ગાડી છે. ગાડીનો નંબર પણ સારો છે, થ્રી સેવન ટુ સેવન મિત્રો. બે હજાર ત્રેવીસનો દસમો મહિનો, ગાડી જોરદાર કન્ડિશનમાં છે મિત્રો. નવાની કિંમત બે સિત્તેરથી પંચોતેર છે મિત્રો. આ ગાડી તમને બ્રાન્ડ ન્યૂ કન્ડિશન છે. આ ગાડી તમને ખાલી પડશે બે લાખ દસ હજાર રૂપિયા મિત્રો, બે લાખ દસ હજાર રૂપિયામાં. અને ગાડીમાં લોન ફેસિલિટી પણ અવેલેબલ છે. જો ઉનામાં તમે રહેતા હોય તો ગાડી ઉપર લોન તમને કરાવી દઈશ બાઇકના ડોક્યુમેન્ટ ઉપર. અને જો ઓલ ઓવર ગુજરાતમાં અથવા ઓલ ઓવર ઇન્ડિયામાં તમે ગમે ત્યાંથી હોય તો ઓલ ઓવર ઇન્ડિયામાં પણ ગાડી તમને એનઓસી કાઢી દઈશ અને ક્રેડિટ કાર્ડ ઉપર પણ ઓલ ઓવર વર્લ્ડના ક્રેડિટ કાર્ડ, બધા જ ક્રેડિટ કાર્ડ જનતા ઓટો ઉનામાં હાલશે. પ્લસ ગુજરાતનું કોઈ બી બિઝનેસ ક્રેડિટ કાર્ડ અથવા કોઈ પણ ક્રેડિટ કાર્ડ ઉપર લોન થઈ જશે મિત્રો. એમાં ઈએમઆઈ પણ ઓછું આવશે. તો એકવાર નવી રોયલ એનફિલ્ડની બાઇક લેતા જનતા ઓટોની મુલાકાત કરજો મિત્રો, બેસ્ટ ડીલ મળી જશે તમને. ગાડી ફૂલ ડિટેલ્સમાં બતાવી તમને. ભાઈ, ફરતી કોરતી ગાડી રજૂ બતાવો. પહેલાં તો તમને ટાયર પણ મિત્રો સાવ બ્રાન્ડ ન્યૂ કન્ડિશન. તમે જોઈ શકો છો કે પચીસો કિલોમીટર એટલે રાઉસ પણ હજી ગાડી નથી થઈ, એકદમ શોરૂમ પીસ ગાડી છે મિત્રો, એકદમ બ્રાન્ડ ન્યૂ કન્ડિશન. અને એનો લુક બી જોરદાર છે, સ્ટેલર બ્લુમાં. એન્જિન પણ બહુ પાવરફુલ, એકદમ દમદાર એન્જિન આવે છે રોયલ એનફિલ્ડનું. અને પાછળ બેક રેસ લાગેલું છે ગાડીમાં. અને જે થંડરબર્ડને તમે ચલાવતા હોય તો આમાં થોડુંક અલગ લુક આપ્યું છે, ગોળ ટેલ લાઇટ આપી છે, ઇન્ડિકેટર પણ એના જેવા જ સેમ છે. ટૂંકમાં ગોળમાં જે એક વિન્ટેજ લુક ગાડીને આપે છે મિત્રો, અને જોરદાર કન્ડિશનમાં લાગે છે મિત્રો. અને double disc brake, A B S channel, mag wheel પણ એક યુનિક છે મિત્રો. અને સુપર કન્ડિશનમાં છે. ગ્રાફિક્સ પણ બહુ જોરદાર છે, બહુ ઝાઝા ગ્રાફિક્સ નથી મળ્યા. ટાંકી ઉપર ખાલી રોયલ એનફિલ્ડનો લોગો આવશે અને સાઈડ પેનલ ઉપર મોનોગ્રામ આવશે મિત્રો, જે ગાડીને એક અલગ જ લુક આપે છે. પછી તમને મીટર્સની વાત કરી તો મીટર પણ બહુ જોરદાર છે. એકસો સાઠની ટોપ સ્પીડ છે મિત્રો ગાડીમાં. અને ખાલી ને ખાલી પચીસ હજાર પચીસો કિલોમીટર, સોરી પચીસો કિલોમીટર હાલેલી છે ગાડી મિત્રો. તમને બતાવી દઉં, પચીસો પણ નથી હાલી, ચોવીસો ને છપ્પન કિલોમીટર ગાડી હાલેલી છે. અને આનો એક લુક જોરદાર છે. સ્ટાર્ટ કરવાનું પણ બટન સેલ્ફના જે પહેલાં આવતા એ હવે નથી આવતા. હવે ગાડી સ્ટાર્ટ એકદમ સ્મૂથલી સ્ટાર્ટ થાય છે. અવાજ તમે સાંભળી શકો છો, બહુ જોરદાર અવાજ છે મિત્રો. અને સાથે મિત્રો ગાડીમાં કંપનીની ફોર ઇન્ડિકેટરની સિસ્ટમ આવે છે, જે પાર્કિંગ લાઇટ જેવી રીતના ફોર વ્હીલમાં આવે છે તેમ આમાં પણ સિસ્ટમ આપેલી છે રોયલ એનફિલ્ડે. કંઈક બાઇક ઊભું રાખો અથવા કે કંઈક તો ચારે ચાર ઇન્ડિકેટર તમે કરી શકો છો. અને જે હેડલાઇટમાં જે ડીએલઆર આપેલી છે એકદમ બહુ સુપર ડીએલઆર લાગે છે, એકદમ ટૂંકમાં કંઈક એક લુક જ અલગ આપે છે રોયલ એનફિલ્ડમાં મિટિયોરનો. મિટિયોર એટલે ઉલ્કાપિંડ જેવો એનો અર્થ થાય છે. અને ગાડી પણ એવી જ છે જે ચલાવતા હોય ને જે એનું ટૂંકમાં ફીલ આવે છે મિત્રો, એ કાયદેસર એવી જ આવે છે. ડીએલઆર પણ અને અંદર પણ રોયલ એનફિલ્ડ લેમ્પમાં પણ એક લોગો આપે છે આરનો, એ બી બહુ સુપર્બ લાગે છે. જોકે ગાડીની તો કંઈ વાત ટૂંકમાં જોરદાર જ ગાડી છે. અને ટૂંકમાં તમારે જે કે ક્રુઝર સેગમેન્ટનું જે સપનું છે ને તમે આમાં પૂરું કરી શકો છો મિત્રો, બહુ સારી ગાડી છે. અને હવે મિત્રો બંને મિરર લાગેલા છે, ગાડી કમ્પ્લીટ છે, ટુ ઝેડ સર્વિસ પણ બાકી છે ગાડીમાં, ફૂલ ઇન્સ્યોરન્સ પણ ચાલુ છે. તો એકવાર જનતા ઓટોની મુલાકાત કરો અને આવો. આ ગાડી મિત્રો તમને ઓનલાઈન ડિલિવર પણ કરશો. અમદાવાદ સુરતમાં તમે રહેતા હોય તો ડાયરેક્ટ ટ્રાન્સપોર્ટ સર્વિસ આપણી કામ કરી છે, ત્યાં તમને ગાડી પણ મળી જશે મિત્રો. અને પછી બીજી ગાડીની વાત કરશું મિત્રો, આ પણ રોયલ એનફિલ્ડની જ છે મિત્રો.
બુલેટ મિત્રો, બુલેટ તો જે પહેલેથી છેલ્લે સુધી સદાબહાર હજી એમને જ છે, એમાં કોઈ જાતનો ચેન્જ નથી થયો. થોડોક એન્જિનમાં મેં ફેરબદલ થયા છે, પણ રોયલ એનફિલ્ડનું બુલેટ એટલે વાત પતી ગઈ. ગામમાં લઈને નીકળો, ડુક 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 અવાજ એનો આવતો હોય એને મસ્ત અવાજ આવતો હોય, એક આખી એનો ક્લાસ અલગ છે મિત્રો બુલેટનો. તો આ બુલેટ પણ તમારા માટે લઈને એકદમ વ્યાજબી રેટમાં મિત્રો. અત્યારે આ એન્જિન બંધ થઈ ગયા છે, જે અત્યારે રિબોન સિરીઝ આવી છે, જે કોઈ લોકોને મગજમાં બેઠતી નથી, જેમાં ટાઈમિંગ ચેનવાળા એન્જિન આવે છે, આમાં હાઇડ્રોલિકવાળા એન્જિન આવે છે. અને બુલેટ લોકો ફીલ માટે જ લે છે, જે ડુક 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 અવાજ આવે છે એ ફીલ માટે એક એનું વાઇબ્રેશન, અને જે બુલેટમાં ફીલ આવે છે એના માટે જ બુલેટ. હવેના મોડલમાં કસ્ટમરને જોકે ગાડી સારી હોય છે પણ જે ફીલ નથી આવતી એટલે રિજેક્ટ કરી રહ્યા છે કસ્ટમર. પણ એટલા માટે જ તમારા માટે બહુ મહેનતથી ગોઈતી છે મિત્રો ગાડી. બે હજાર વીસનો આઠમો નવમો મહિનો છે ને, સાતમો મહિનો છે મિત્રો રોયલ એનફિલ્ડનું. અને નંબર પણ એમાં સિલેક્ટેડ વીસ સિત્તેર, નંબર બી ટોપ કન્ડિશનમાં, બ્લેક કલર છે મિત્રો, બ્લેક કલરમાં રેડ પટ્ટી, બ્લેક સદાબહાર વસ્તુ છે મિત્રો. કાયદેસર બ્લેક ઘોડો, પહેલાંના જમાનામાં બ્લેક ઘોડો રાખતા. ચીગમ કાઢી નાખો, થોડું બોલવામાં પ્રોબ્લેમ થાય. હાલો ઓકે કરો. તો મિત્રો બ્લેક કલર એટલે એક ઘરની સામે પડ્યું હોય આવું બુલેટ એટલે આખું તમારું ક્લાસ બદલાઈ જાય. પણ ક્યારેક માણસોના ભાવમાં પ્રોબ્લેમ થાય છે, પણ તમારા માટે સાવ વ્યાજબી ભાવે લઈને આવી છે મિત્રો. હવે ગાડીની વાત કરું મિત્રો તો આ સ્પેશિયલ એડિશનવાળું મોડલ છે મિત્રો. આમાં પણ ડબલ ડિસ્ક બ્રેક છે ગાડીમાં, બરાબર. ગાડીમાં મેગવ્હીલ જે છે આ એલો વ્હીલ, એલો વ્હીલ મિત્રો કંપનીના રોયલ એનફિલ્ડ પોતે મેન્યુફેક્ચરિંગ કરીને પોતે જ નાખીને આપી છે, બહારથી નખાવેલા નથી. આ મેગવ્હીલ કંપનીના જ છે, તો આમાં કોઈ પણ જાતનો ઇસ્યુ આવવાનો નથી. અને એકદમ રોયલ એનફિલ્ડની જેન્યુન વસ્તુ છે કે રોયલ એનફિલ્ડ પોતે મેન્યુફેક્ચરિંગ કરે એની કંઈક વસ્તુ જ અલગ હોય, જેમાં કોઈ લોંગ ટર્મમાં બી પ્રોબ્લેમ નથી આવતા મિત્રો. એબીએસ ચેનલ છે એટલે બ્રેકિંગ સિસ્ટમ બહુ જોરદાર છે, તાકાતવાળું છે મિત્રો. જે બ્રેકિંગ સિસ્ટમની તમે વાત કરીએ, જે હલાવતો કે એબીએસ ચેનલ શું છે, એબીએસ બ્રેકિંગ સિસ્ટમ કેવી રીતના કામ કરે છે, એનો પણ હું ડિટેલ્સમાં વિડીયો બનાવીશ ક્યારેક કે એબીએસ ચેનલ કઈ રીતના બ્રેક કામ કરે મિત્રો. તો મિત્રો ગાડીની વાત કરું તો આ પણ તમને ગાડી બતાવી દીધો ભાઈ ફરતી કોરથી રજુભાઈ. મિત્રો તમે જોઈ શકો છો ટાયર એકદમ નવા છે, એક બ્રાન્ડ ન્યૂ કન્ડિશન તો ન કહી શકું, સેકન્ડ હેન્ડ ગાડી છે પણ કન્ડિશન નવા જેવી જ છે એમ ટૂંકમાં. એટલે બાકી એમ તમને કહું કે નવે નવી ગાડી છે એ વાત ખોટી, સેકન્ડ હેન્ડ ગાડી છે પણ કન્ડિશન બહુ સારી છે મિત્રો ગાડીની. તમે જોઈ શકો છો એન્જિનથી માંડીને બધું જ સુપર કન્ડિશનમાં છે. એનું કારણ છે ગાડી એટલી બધી હાઈ નથી, ખાલી બાવીસ હજાર કિલોમીટર હાલી છે. એ તમને મીટર હમણાં થોડી વારમાં બતાવીશ મિત્રો. તમે મેગવ્હીલ જોઈ શકો છો ગાડીના. સાત પ્લસ બીજું કહેવાનું ભૂલાઈ ગયું મિત્રો, ઇન્ડિકેટરમાં એક્સ્ટ્રા એસેસરી કસ્ટમરે નખાવેલી છે, જે તમારી ટેલ લાઇટને ગાર્ડ કરશે, ઇન્ડિકેટર્સને ગાર્ડ કરશે મિત્રો. અને શું કહે છે કે નાના મોટા પથરા આવશે તો તૂટશે નહીં અને એક વિન્ટેજ લુક પણ આપે છે, તો જેનું ટૂંકમાં બહુ જોરદાર લાગે છે. ઇન્દોરી સાયલેન્સર નાખેલું છે, એનો અવાજ પણ એકદમ જોરદાર છે મિત્રો. અને આમાં કિક પણ આવે છે અને સેલ્ફ બંને ઓપ્શન આવે છે, નવા મોડેલમાં જે નથી આવતા, એટલે જેથી કરીને તમને એ પ્રોબ્લેમ નથી આવવાનો મિત્રો કે બેટરી લો થઈ જાય તો સ્ટાર્ટ કર્યું તો કિકથી તમે સ્ટાર્ટ કરી શકો છો. કસ્ટમર બહુ જેન્યુન હતો, બધી વસ્તુ જેન્યુન છે. મિરર પણ ઓરિજિનલ લાગેલા છે, નથી કાઢ્યા. લેગ ગાર્ડ જોરદાર, એકદમ રાજસ્થાનની લેગ ગાર્ડ નાખેલું છે દોરીવાળું મિત્રો. અને એક એક ક્લાસી લુક તમે કહીને એ આપે છે. ગાડી રેડ પટ્ટીમાં છે, ટાંકીમાં બી બહુ મોનોગ્રામ મસ્ત છે રેડ કલરના મિત્રો. અને ગાડી જોરદાર કન્ડિશનમાં છે, ખાલી ના ખાલી બાવીસ ત્રેવીસ હજાર ગાડી હાલેલી છે મિત્રો. એકસો સાઠની આમાં પણ સ્ટોપ સ્પીડ આવશે મિત્રો. સીટ કવરથી માંડીને બધું જ લાગેલું છે મિત્રો. આ ગાડીમાં પણ લોન થઈ જશે ઓલ ઓવર ગુજરાતમાં મિત્રો. ઉનામાં રહેતા હોય તો ગાડી ઉપર લોન થઈ જશે all over Gujarat, all over ઇન્ડિયામાં તમે ગમે ત્યાં રહેતા હશે ને તો બાઇક ઉપર તમને લોન કરાવી દઈશ મિત્રો. હેડલાઇટ પણ કસ્ટમરે નખાવેલી છે એકદમ, એ પણ લુક એક જોરદાર આપે છે મિત્રો. અને ગાડીની કિંમતની વાત કરીએ તો આ ખાલી ને ખાલી તમને પડશે એક લાખ અને સિત્તેર હજાર રૂપિયા મિત્રો. એક લાખ સિત્તેર હજાર રૂપિયામાં ગાડી ફર્સ્ટ ઓનર છે, બંને ગાડી ફર્સ્ટ ઓનર છે. એક લાખ સિત્તેર હજાર રોયલ એનફિલ્ડનું સપનું તમારું સાકાર કરો મિત્રો. અને જનતા ઓટોમાં આના સિવાયની બધી ઘણી જ ગાડીઓ છે મિત્રો, જે તમને મળી જશે. તો ફટાફટ આવવાનું છે જનતા ઓટો ઉના મિત્રો. તમારો ભાઈ બેઠો જ છે.